નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો એક નાનકડું vlog છે તમારી સમક્ષ મૂકીએ છીએ કે ભાઈ આપણે આઈએમપી પ્રશ્નો જે કાઢીએ છીએ એની પાછળ કેટલી મહેનત લાગતી હોય છે, તો એના વિશે થોડીક ઇન્ફોર્મેશન, થોડીક માહિતી તમને આપવાની છે. તો અહીંયા આપણું આખું સેટઅપ છે, સેટઅપ હું તમને એકવાર રેડી કરી દઉં કે ભાઈ કઈ રીતના આપણે જે આપણા આઈએમપી પ્રશ્નો મૂકીએ છીએ એનું કન્ટેન્ટ રેડી થાય છે, કેવી રીતે પીડીએફ બને છે, કેવી રીતે એડિટિંગ થઈને તમારી સમક્ષ પહોંચે છે, એ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું. તો પસંદ આવે વીડિયો તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો સૌથી પહેલાં આપણું સેટઅપ જોઈ લઈએ કે ભાઈ કઈ રીતના આપણા વિડીયોઝ તમારી સુધી પહોંચતા હોય છે. તો અત્યારે તમારા જે અંગ્રેજીનું પેપર છે, અંગ્રેજીના પેપરનું અહીંયા ટાઈપિંગ ચાલુ છે. ટ્રુ ફોલ્સનું જે કહી શકાય કે અગત્યના ટ્રુ ફોલ્સ આઈએમપી છે. આ લેપટોપ છે આપણું અને એમાં આપણું જે અગત્યનું આઈએમપી છે એ અત્યારે ટાઈપિંગનું કામ ચાલુ છે, રાઈટ? અને બીજી એક વસ્તુ કે ભાઈ કયા કયા ગેજેટ્સનો આપણે ઉપયોગ કરીએ છીએ, તો બોયા માઇક છે, રેકોર્ડિંગ થાય છે, આઈફોન 13 છે, પછી આપણું પીસી છે, લેપટોપ છે. પછી તમે આ એક વસ્તુ જોઈ હશે કે ભાઈ અમુક અમુક જગ્યાએ અમુક અમુક વખતે આપણે એમાં લખવાની જરૂર પડતી હોય તો એ લખવા માટે છે આપણે આ નોટનો અને આ વેકોમનું ટેબ્લેટ છે, ટેબ છે, એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. આ રીતે આમાં બધું લખાતું હોય છે, અહીંયાથી પેનનો કલર ને આ બધું આ રીતના, રાઈટ? જો અહીંયા તમે જોઈ શકો છો. ઓકે, અત્યારે લખતો નથી, ખાલી લીટા થાય છે, રાઈટ? આ રીતનું આખું સેટઅપ છે. પછી એડિટિંગ માટે અહીંયા આપણું એક પીસી પડેલું છે. આ પીસીની અંદર આપણું વીડિયો એડિટિંગ થતા હોય છે, રાઈટ? આમાં આપણું બધું વીડિયો એડિટિંગને જે કંઈ પીડીએફ ને પીપીટી બધું બનાવવાનું હોય આ એક પીસીમાં અને આ એક લેપટોપ છે, આ બેમાં મોસ્ટ ઓફ બધું આપણું એડિટિંગ ને એવું બધું થતું હોય છે. પછી બીજી એક ખાસ વસ્તુ કે ભાઈ ઘણા બધા તમે ફેસ કેમ વીડિયો જોતા હશો કે જેમાં આપણે બતાવતા હોય સામા, તો એ ક્રોમા કીની મદદથી થાય છે. મતલબ કે જો અહીંયા આપણું ગ્રીન સ્ક્રીન છે, ક્રોમા કી, અને અહીંયા આપણું ટ્રાયપોડ છે, રાઈટ? ઘણા બધા આ બેકગ્રાઉન્ડમાં તમે વીડિયો છેલ્લા એક બે જોયા હશે. તો વધારે સમય ન હોય એટલે આપણે ક્રોમા એડિટિંગ ને એવું કંઈ ન હોય તો સીધે સીધું અહીંયાથી આપણે વીડિયો રેકોર્ડ કરી અને પ્લે કરી દેતા હોય. ઓકે, તો આપણા બેઝિક હથિયારો હતા કે ભાઈ જેની મદદથી તમારી સુધી વીડિયો, તમારી સુધી કન્ટેન્ટ પહોંચતું હોય છે. તો બેઝિકલી ઇંગ્લિશનું મોસ્ટ ઓફ આઈએમપી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ગયું છે, થોડું ઘણું આઈએમપી બાકી છે તો એ પણ આપણે એક લગભગ આજ સુધીમાં કમ્પ્લીટ થઈને આવી જશે. મોસ્ટ ઓફ ટ્રુ ફોલ્સના આઈએમપી અપલોડ થઈ ગયા છે, ઇંગ્લિશના રિપોર્ટ રાઇટિંગ છે, સ્પીચ છે, એપ્લિકેશન છે, પછી અગત્યના ફંક્શન, પેરેગ્રાફ રાઇટિંગ, આ બધું આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ગયું છે. અને ટૂંક સમયની અંદર મોસ્ટ ઓફ અંગ્રેજીનું પૂરું થાય એટલે આપણે ગુજરાતીનું પણ ચાલુ કરી દઈશું. તો બેઝિક માહિતી હતી, બેઝિક vlog કહી શકાય. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને જો તમારો સાથ સહકાર મળશે તો અમારું જે ડેઇલી રૂટીન છે, જે અમે એડિટિંગ કરીએ છીએ, વીડિયો કમ્પ્લીટ કરીને મૂકીએ છીએ અને બીજી કોઈ જગ્યાએ કદાચ ફરવા જતા હોય તો એનું આખું ડેઇલી બ્લોગ તરીકે આપણે મૂકીશું, જો તમારો સહયોગ આ વીડિયો ઉપર આવશે તો. ઓકે, તો મળીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.